ભાગજી બીજા દાડે તમારા હાથ ભાગજી ભાઈ. એ વાઘુજી, ત્રીજા દાડે નિહાસો તો તમે આખે આખા ગાયબ થઈ જાઓ એવું મારું મુગીનું કેવું છે ભાઈ. ખમા.
બીજા દાડે મારા હાથ ભાગશે, પહેલા દાડે પગ ભાગશે, ત્રીજા દાડે હું ગાયબ થઈ જાય એમ ને?
હા,
ચોથા દાડે તારા મોઢામાં એક દોત નહીં રાખું હું.
એટલે એવા નાના મોટા કાં તો આ બકાને બકાના નહીં બંકાને હવે નહીં, આપણે બધાને બીજાને હારવાના, આપણે ને આપણે હશે તો બીજું કોઈ નહીં.
ઓવે,
હા મૂર્ખા, ઓવે તાણી ઓવે
એટલે એમાં તને ખબર ના પડે તો કહી દે તું જો. હા, ક્યાં તો ખબર પડી ગઈ તું.
હે ખેગાને તો ખબર નહીં, તો ખબર પડવા જ બેહી રહ્યો હોય છે તને કહું હું.
ઓવે, હા, એટલે હમણાં છે ને બધા fumtaljiનો વાઘોજીનો આપણે ગાયક કલાકારો ગાતા હતા, પણ તમને ખબર ના હોય તો કહી દઉં કે હું બાસ્કઈ નો ખેગારજીના અમે બે જણા ફ્રેન્ડ છે હો પાછા.
હા ઓવે ઓવે કટ્ટર.
હા, કટ્ટર.
હા,
અમારે તો કોમેડી વિડીયો બનાવ્યા પછી એડિટિંગ કર્યા પછી થાય છે, પણ આ બે જણા તો શૂટિંગમાં જ થાય છે.
એ એ એ
હવ હા,
હે હે અરે અમારે પર્સનલ વાત છે એટલે તમને ખબર નહીં પડે, બરાબર? જુઓ પેલો ખેકાર હવા માંડ્યો, કેમેરો કેમેરો ખેકાર હમો કરો. હું જુઓ હવા માંડ્યો, હીરો જ જાણે છે એમ. બાકી વાઘુજી, આ ધમકી આલી છે ને એટલે હવે થોડુંક હાચવીને ફરજો એમ. ભલે તમે હરીજીની સ્કોર્પિયો લઈને ફરતા, હા બાકી હા હા
એટલે ફૂમતાઈ આ હરી ચાલ આવ્યો ખબર છે?
ઓવે હા
હા, એમ કાકો શીખર હું કઈ ગયો ને કે મારા કાકો કહેતા કે બેટા હરી વડીલોની કદરાઈને પીવો હરીબાની ચાય, બરોબર?
હવે એના હા તો મેં કોઈ દાડો વાપર્યું જ નહીં.
એટલે આપણા બા તો કશું કઈ જ્યાં નહીં યાર. હા,
તારો બાન મારો બા તો ખરેખર ઠપકા સિવાય કોઈ કીધું નહીં.
એમ નહીં.
બોલ, હા તું કોઈ દાડો હારા આશીર્વાદ આલ્યા છે?
હા,
અને એવું કોમે કર્યું છે આપણે કે આપણને હારા આશીર્વાદ મળી?
પણ એક વાત કહું તને, તું રે ચડ્ડી પર તો ચડ્ડી ઈ દાડામાં તું ખરાબ સી હોય, તું તારા બાના હાકામાં તું રહ્યો જ નહીં ડાબડી મુઠા.
હા હા, તો હું પહેલી વાત તો
ઓવે, તું સમજણો થયો ઈ દાડાથી તે દારૂ ચાલુ કર્યો, તારા શરીરમાં મૂર્ખા કશું રાખ્યું નહીં, મરી જાય મરી.
પહેલી વાત તો હું ચડ્ડી પહેરતો હતો ને એ વખત તું ચડ્ડી જ પહેરતો હતો, બરાબર છે?
ઓવે,
હા, આપણે બે જણા નાનપણથી ભાઈ બનશો અને જૂઠું ના બોલ, દારૂ પીતે તે મને શીખવાડ્યું છે. ઓવે, અને શરીરમાં તારા કોઈ નહીં રહ્યું તને કહું હું. હા ઓવે, બોલે ને વધારે ખાલી ખોટી આબરૂ કઢાવી યાર.
એટલે હવે એમ હું નહીં કહેતો, હરી ચાલ આવ્યો ને એટલે આપણે બાનું કોક લાવો.
બાનું તો શું લાવશો લ્યા? બાના બગા. હા, આપણા બા બગાવું ખાતા ખાતા જતા રહ્યા હતા, બીજું કોઈ આપણને શીખવાડી ગયા નહીં રહ્યા.
તારું ભલું થાય તારું, મર આબરૂ કાઢી આટલા દાણા વચ્ચે.
તો પછી કદી તાણ આપણી તો પ્રગતિ થવાની નહીં. પ્રગતિ થવા માટે આપણા પગ જ કદી ઉપડ્યા નહીં. આ હરી રાત દાડો ઊંઝો નહીં. હા, તાણી અત્યારે આપણે તો એને ભા નહીં કહેતા, બાકી છે ને બાર ભા તરીકે ઓળખાય છે હરિભા.
હા તો પછી હરીને ઉઠાઈ લેતા.
હે,
હા હે
આપણે કોઈ અમુક પ્લાન કરવાની જરૂર નહીં, બરાબર?
હા
હા, એને એની ગાડીમાં નાખીને ઉઠાઈ જાવ.
આવો
તાણી પછી કેટલી વાર લ્યા? તાણી ભડાકો કરજો એક. વાહ, આઈ આઈ મારે મોગી આઈ. જો હેડશોટ આઈ તો ઉડાડી મેલ્યો.
એક મિનિટ.
હે,
અરે મોગી એમ ડોશી ધૂણે છે બરોબર, મોગી મોગી કરે છે, પણ ડોશી જીવતી હતી ને તાણે હાવ મોગી હતી. હવે એને જીવતે કોઈ કર્યું નહીં અને મર્યા પછી એની શું કરશે?
એટલે તારા હાલ જીવે છે તો ચો હારી છે. હે, ઘરની વેટ કરે તું મરી જાય છે લે. મારે તો શાંતિ છે એક ટાઈપની, બરાબર?
હા
મારે શાંતિ છે, કોઈ ચિંતા નહીં મારે. હે, હશે જેવો મૂર્ખો.
તો બધાને જય માતાજી, જય પુરબાફઇ.
એ મારે પટી ગયું, આવી ગયું, આવી. ચમનશાન મારા અંગાત બોલજો તમે, બરાબર? ખબર છે ને? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
હલ હલ
આ રીતે.
ये बंधन तो प्यार का बंधन है, जन्मों का संगम है। सूरज कब दूर गगन से, चंदा कब दूर किरण से, कब दूर बहार चमन से, कब दूर बहार चमन। बंधन तो प्यार का बंधन है, जन्मों का संगम है।
તું તારા સિવાય બીજું કોઈ નહીં. એ વીર પાવળિયા હોવાનો નેકલો પાલી હવા હો ટેકલે જેડી પણ મારી દેવીઓ જાગ નિરાયો.
ઓ ભાઈ, મારે આવતી શિકોતરના રોમ રોમ સી ખૂબ મજા બોલો.
હા,
સભાના મેમનો કાળ કુવા છે, હવને મજા, દરેકને મજા બોલો.
એક મિનિટ હો. આ આખી લાઈન
ભાઈ, આ તો તમારી માતા આશીરી છે, તમારી દરેકની માતાઓ
આમાં.
કઈ ફરમાઈશ?
હા તમારા હાથે તારે હાથ માથે છે એવા મારા ભગવાન બોલી રહ્યા છે.
એટલે આટલે બધા નહીં આવતું.
રોજ દરેકને જય.
અને ભાઈબંધની ફરમાઈશ છે, કારણ કે આ દસ ભાઈઓ sbhindustani team, બધા ભાઈઓ માટે મિત્રતાનું ગીત ગાવું છે.
ભાઈબંધ ફોન આરે પકડો.
અલ્યા લોહીનો નતો સંબંધ, હતો લાગણીની યારી યારી. દોસ્તી નામે હમ ખાધા તા ભાઈબંધી અમારી.
હું ઉગતા સૂર્યની સરસ્વતી કોઠાની હું.
કોઈ પીઢીઓની પુનિયે આવી માતા મની છે તેરા.
કોઈ વિધિઓની પુનિયે આવી માતા મળી છે ઓ તેરા તેરા મારા માધવપુરાની કોળિયા રે આગવી ધોરી રાખેલી સો તેરા. મારી રણાવાસ ટેકરી મારી મારો ઓરડે લારી સોળમી સદી મોસુભાઈ એવું તુએ મારું નોમું રાખ્યો તેરા. મારા મોસુભાઈ હારો તેરા.
હે રામ રામ રામ, હે શંકર મારા નાથ, મારા બાપ, હે ભાઈઓ, હે મારી સભા, મારો દેવ ડાયરો, હે મારી પૂર્વા સદીનું અગણું દરબારો, ટીમના મારા દહે દહ ભાઈઓ, પ્રતાપસિંહનો પરિવાર, કુવાસીઓ, મારી દીકરીઓ, મારી સોડીઓ, ગોવાજીઓ, પાવડિયા, ઢોલી પાવડીઓ કરવા વાળા, કમલીવાડાના નોમમાં આયેલા મહેમાનો, બહારથી આયેલા નીતિન કોલવાડા, પશુભાઈ સોળમી સદીના ખૂબ હવન મારા જાજા
માં તને પેલા
પશુભાઈ સોળમી સદી શું, બારોટના ખોરડાની માતા છું, રણાવાસ ગામની માતા છું, બારોટની માતા છું.
માં
ખૂબ ખમા કરું, ખૂબ મજા કરું મારા દેવ ડાયરાને.
માં પેલા તને.
હે ભગવાન, sbhindustani ટીમ ખૂબ મજા કહું બેટા, દરેકે દરેક મારા દસે દસ દીકરાઓને ખૂબ મજા કહું છું. માએ પૂર્બા સદીએ ખંખેરીને ખોળા લીધા છો ભાઈ, એમ કહું છું.
ખંખેરીને ખોળા લીધા છે તો કાયમ તમારી દરેક મનોકામના માએ આજ સુધી પૂરી કરી છે, પૂર્વા સધીએ પૂરી કરી છે. તમારી હર્ષિત ભેળી છે, તમારી ચુડેલમાં ભેળી, તમારી મેલડીમાં ભેળી, તમારી રોંબઈમાં ભેળી, આ ભૂમિના ગોગા મહારાજનો ટેકો, દરેકે દરેક દેવ ભેળા મળી અને સે ના કરતા હોનાથી હવાયું કરશે એવા મારા પશુભાઈ સધીના ખૂબ ઝાઝા આશીર્વાદ છે બેટા. ભરતસિંહ ખૂબ મજા કહો બેટા, ખૂબ આનંદ રહેશે. ભાઈ દશરથસિંહ ખૂબ મજા કહો, નીતિન કોલવડા ખૂબ મજા કહો, દરેક
રાજા કરણની મેળા દિલો આશી આલી
ખૂબ મજા કહો ભાઈ. કરોડનો પોર થયો છે અને મારા મોઢામાંથી જે કોઈ બોલ નીકળશે, શબ્દ નીકળશે, મારો ભગવાન રોમ હોભળે છે, મારો શંકર હોભળે છે.
રાજા કરણની વેળા છે મારી.
શરણની વેળા છે અને પરોઢીએ મારા મોઢેથી શબ્દો નીકળે, મારો ભગવાન પડશે એવી મને પૂરી ખાતરી છે. દરેકે દરેક પૂર્વા સદીના મોઢવે જાયેલા દરેક દેવ માતાજીઓ આશીર્વાદ આલ્યા, ખમા મજા કીધું. પણ ચોઘડીએ દેવ બોલી ગયું હશે તો પડશે, પડશે ને પડશે, આમાં કોઈ ખમામાં ખોમી નહીં રહે. ભૂપાજી સુરજસિંહ ખૂબ મજા કહું છું બેટા. અને આ લીલી વાડી તમારી કાયમ લીલી રહેશે એવા મારા ખૂબ ઝાઝા એક બારોટની માતાના આશીર્વાદ છે બેટા. દરબારો ખૂબ મજા કહું છું દરેકને, મારા ભાઈઓને.
મરતો લીલી શેની વખડીનો જીને આયખો ઓધારો ચિહરના.
એ ભાઈઓ, દરબારો, મહેમાનો, દરેક મારા ભુવાજીઓ, નીતિન કોલવડા, એક મેઠી વરખડીની માતા ગંગા દરિયા કુવાના કોઠાની હું ચેહર માતા છું. મારા ચેહરના ખૂબ ઝાઝા રોમ રોમ, ઝાઝા આશીર્વાદ અને હારું છે એટલે હારું રહેશે કાયમ એવા મારા આશીર્વાદ. કારણ કે આજ તો ચારે બાજુ તમારા દસે દસ સુરતસિંહ તમારા દીકરાઓનો ડંકો વાગે છે આ જગતમાં, ગુજરાત, ગુજરાતની બહાર. અન આ પૂર્વા સધી આગળ આગળ જે જે બનાવશે જોતા રહેજો.
આજ ગુજરાતમાં, ગુજરાતની બહાર પણ વિદેશમાં ડંકો વગાડશે એવું મારી પૂર્વા સધી મને કહે છે ભાઈ. અને હું તમને આશીષ આલું છું ભાઈ. અમેરિકા અને વિદેશના પ્રવાસ આ પૂર્વા સધી આખી ટીમને કરાવશે એવા મારા ખૂબ ઝાઝા આશીર્વાદ છે ભાઈઓ. અને ખૂબ આ દીવાના દોરમાં ભાઈ ભરતસિંહ આખી ટીમ તમારી દસે દસ હંપ રાખજો, ભેળા રહેજો, કાયમ રહેજો. નાનું મોટું હોય તો જાતું કરજો એવું મારું માતાનું કહેવું છે. હંપ રાખજો તો માતા કાયમ ભેળી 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 કાયમ કોઈ દાડો તમને છેટા નહીં કરે એવા મારા ચેહરના આશીર્વાદ છે ભાઈ. ખૂબ મજા રહેશે અને હારો દોર પકડે છો તો હારા દોર ઉપર, હારા વિચારો ઉપર ઉભા રહેજો, હારા કોમ કરજો, રૂપિયા કમાવો છો, માતાજી હાલે છે, પોચ પછી વાપરો છો ને વાપરતા રહેજો એવા મારા આશીર્વાદ છે. પુનઃ ના ખૂટવી જોઈએ બસ. તમે કમાવો છો તો એમાંથી તમારી પુનઃ નું બેલેન્સ તમારું જમા રાખજો એટલે માતા પૂર્વા સધી કાયમ માટે રાજી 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 છો ખમામાં ખોટ નહીં પડવા દેવા મારા ચેહરના ખૂબ આશીર્વાદ છે બેટા. દરેકને દરેકને મારા આશીર્વાદ છે. નીતિન કોલવાડા, તારી જનેતા છું બેટા, ડગલે પગલે હર પળ હર ઘડી હાચવું છું હાચવીશ. કોલ કરાર તે જે કર્યો છે મારી હંગાથે તું એ ના ભૂલતો ને બેટા, મોય ચેહર નહીં ભૂલું. જીવે જાગે તો હું ચેહર તારી ભેળી ભેળી ને ભેળી એવી હું તારી ઈશ્વરની ચેહર ગણો કે તારી કોલવડાની ચેહર ગણો, મરતુલીની ગણો, હું ચેહર ચેહર ને ચેહર. ખૂબ આશીર્વાદ. સંજય ઢોલી, ખૂબ તારી સધી મજા કહેશે બેટા, ખૂબ મજા કરાવશે, ખૂબ આનંદ કરાવશે આખી આખી વગાડવાવાળી ટીમને, આખી મારી એસબી ટીમને બી ખૂબ મારા દાદા ભાઈ કડિયા ભાઈ ખૂબ આશીર્વાદ આપો છે. માતા હરેશ શિકોતર તારી ખૂબ મજા કરાવે બેટા અને ખૂબ મારા દરબારોનો ભર્યો ભંડાર રહે એવા મારા નીતિન કોલવાડા ખૂબ મજા કો બેટા, આખી ટીમને દરેકને. ભાઈ દશરથસિંહ ખૂબ મજા કો બેટો, માતા હારું કરશે ને ભેળી રહે કાયમ માટે એવા મારા આશીર્વાદ છે.
નીતિનભાઈ વગાડો વગાડો.
હે ભગવાન.
જય સભાવાળો. જસોલના મઢની ગઢની હું ભટિયોની માતા છું. જસોલના મઢ થી હુનો મેલીને જો બે ઘડી આજ પૂર્વા સધીના વાયા કે જો હું ભટિયોની માતા રમવા આવી છું. ખૂબ મજા કહું, મારવાડ મલકની માતા છું. ચૂડો પહેરવા વાળી, વેહડો પહેરવા વાળી, નાકમાં નથણી પહેરવા વાળી હું ભટિયોની માતા છું. દરબારની દીકરી છું, ભાટી કુળની દીકરી છું અને રાઠોડ કુળને ઉજવણું કરવા વાળી હું દેવી છું. ભટિયોની માતા ખૂબ મજા આશીર્વાદ આલું છું. આ જો રાજસ્થાનથી રમવા આવી છું તો ખૂબ સારા આશીર્વાદ આખી એસબી હિન્દુસ્તાની ટીમને આલું છું કે તમારી કાયમ ચડતી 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 તોય તમારી પૂર્વા સધી તમારી પાછી પડતી નહીં કરાવે, મારા આશીર્વાદ આવે. મારો મીરનો દીકરો હશે, મારા દર્શન કરવા ભટિયોને આવ્યો છે તો મને મીર ખૂબ વાલો છે. ખૂબ આશીર્વાદ. તારા મનના જે વર્તા પડ્યા છે હું ભટિયોને પૂરા કરીશ અને કોમ પૂરું થાય એકવાર જસોલ ધામે આવીને દર્શન કરી જાજે બેટા. જાવે દેવા મારા આશીર્વાદ છે તને. ભટિયોની માતા છું અને મીર મને ખૂબ વાલો છે અને મીરને ખૂબ આશીર્વાદ આલું છું. જાવેદ, તારી દિલથી ઈચ્છા હતી ભટિયોની માના દર્શન કરવાની, હું તને આશીર્વાદ આલું. તારા મનના વર્તા પૂરા થાય, કોમ દાર્જન પછી પૂરું થાય તો મારી ભટિયોની મઢે દર્શન કરી જાજે જસોલ ધામ, એવા મારા આશીર્વાદ છે. ભરતસિંહ, દશરથસિંહ, સુરતસિંહ ભુવાજી ભાઈ, ખૂબ મારા દરબારો ખૂબ દેવના દૂરમાં રહેજો ભાઈ. કાળો કળજુગ ચાલે છે, તમારી ઇજ્જતને આબરૂ હાચો છે, દેવ હાચો છે. રૂપિયો કમ ખરા ટાઈમે નહીં આવે. દેવ હશે તો તમારું હચવાશે, દેવ સિવાય ઉધાર નથી. કાળો કળજુગ છે, ડગલે પગલે ના બનવાની ઘટનાઓ જીવરાજ ભુવા બને છે તારે. એટલે દેવ તમારી ભેર ભરશે, બાકી મોણા તમારી ભેર નહીં ભરે. ખરા ટાઈમે મોણા મોણા નહીં થાય ગમે તારે. દેવ તમારા કોમમાં આવશે ડગલે ને પગલે. એટલે કળજુગમાં તમારું જે દેવ તમે માનતા હોય બધું રૂપ એકનું એક છે. સુરજસિંહ ભુવાજી એક જ સ્વરૂપ છે. કોઈ મેલડી કહો કે તમે એને પૂર્વા સધી તરીકે ઓળખો, કે તમે એને રોંબઈ કહો, કે તમે એને ભટિયોણી કહો, કે અંબા કહો, બહુચર કહો, મેલડી કહો, બધું એકનું એક સ્વરૂપ છે. નોમ જુદા છે, તમારી ઓળખાણ માટે કરીને દેવોએ નોમ જુદા રાખેલા છે, બાકી માયા એકની એક છે, એમાં કોઈ જુદાપણું છે નહીં. મારી તમામ દીકરીઓ કુંવાસીઓનો મારા ભટિયાણીના ખૂબ આશીર્વાદ. ભગવાન તમારી ભેર ભરશે અને કુંવાસીઓના જે વર્તા ભરતસિંહ પડ્યા છે તમારા કુટુંબ પરિવારમાં, કુરબાસીની ભેળા રહીને પૂરા કરશે કરાવશે એવો મારા આશીર્વાદ છે. કુવાસીઓ જે દુખી છે કે જેના જે વર્તા પડ્યા છે કુરબા સુધી હોભળી હોભળી રહી છે અને પૂરા કરશે એવા મારા ભટિયાણીના આશીર્વાદ છે. આખા સભા મંડળ દેવ મંડળને ભાઈ સંજય ખૂબ મજાકું બેટા, ભટિયાણી માતા ખૂબ મારા વિડીયોથી મોડીને આ પૂર્વા સદીના મોડવાના સોયડે અત્યારે જે કોઈ નાનું છોકરું છે મોડી અને જે કોઈ બેઠા દરેકને પૂર્વા સદીના મારા ભટિયાણીના મારી પશુભાઈ સદીના ખૂબ જાજા આશીર્વાદ છે. મારી ચિહરના ખૂબ જાજા આશીર્વાદ છે. હરેશ ખૂબ મજાકો બેટા હો, ખૂબ સારું થાય ભરત તો ખૂબ રાજી છું ભાઈ. આ અવસર આજે ખૂબ મને મજા છે. પૂર્વા સદી તો મજા કરે છે અને રાજી છે, પણ આજ અમારા જેવો દેવ છે હું આયા છે પાટ ઉપર એ રાજી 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 અને મોય રાજી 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 ખૂબ પેટ ભરી નીતિન કોલવાડા આશીર્વાદ બેટા આલું છું. ખૂબ રાજી છું, ખૂબ અહીંયા હરખ છે મને અને ભગવાન તમારી ચડતી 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 એવો મારા ખૂબ આશીર્વાદ છે. ખૂબ સારું થાય. રજા લઉં દરેક મારા દેવ ભુવાજી રજા લઉં બે કડિયા ખૂબ સારું થાય, ભગવાન સારું કરશે. ખરું.